આજરોજ પોરબંદર જિલ્લા ખાતે પોરબંદર જિલ્લા પોલીસના પોરબંદર ગ્રામ્ય ડિવિઝન તથા રાણાવાવ ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશન એમના તમામ દેશી દારૂના જે ગુનાઓ કરવામાં આવેલ છે એમાં જે દેશી દારૂનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવેલ છે તથા વિદેશી દારૂના જે ગુના નોંધવામાં આવેલ છે અને એમાં જે વિદેશી દારૂ કબ્જે કરવામાં આવેલ છે તે દેશી તથા વિદેશી દારૂને ફેસલ કેસો તથા જે કેસો પેન્ડિંગ છે તેમાં નામદાર લગત નામદાર કોર્ટનો હુકમ મેળવી આ તમામ દેશી અને વિદેશી દારૂના આજે પ્રોહિબિશન મુદ્દામાલની કાર્યવાહી અત્યારે ઇન્દિરાનગર ખાતે કરવામાં આવી રહેલ છે જેમાં ગ્રામ્ય ડિવિઝનમાં દેશી દારૂની જે નાશ કરવાનો છે તેની કુલ કિંમત દસ લાખ સત્તર હજાર છસો ચાલીસ જેટી થાય છે તથા ગ્રામ્ય ડિવિઝનના જે વિદેશી દારૂના નાશ કરવાના છે તેની કુલ કિંમત છત્રીસ લાખ છન્નું હજાર ચારસો એક જેટી થાય છે તે જ રીતે રાણાવાવ ડિવિઝનમાં જે દેશી દારૂનો નાશ કરવાનો છે તેની કુલ કિંમત ચાર લાખ સિત્યોતેર હજાર છસો ચાલીસ જેટલી થાય છે અને વિદેશી દારૂનો જે નાશ કરવાનો છે જે રાણાવા ડિવિઝન ના તેની કુલ કિંમત લાખ ત્યાંસી હજાર ત્રણસો એકવીસ જેટલી થાય છે આમ બંને ડિવિઝનના દેશી દારૂના આંકડા જોઈએ તો કુલ ચુમ્મોતેરસો એસી લીટર જેટલો દેશી દારૂનો નાશ કરવાનો છે જેની કુલ કિંમત ચૌદ લાખ પચાણું હજાર બસો એસી રૂપિયા થાય છે અને વિદેશી દારૂ બંને ડિવિઝનની કુલ થઈને કુલ તેર હજાર આઠસો સુડતાલીસ બોટલ નંગ બોટલ તથા બિયર તથા જે ચપટા હોય છે એ કુલ મળીને તેર હજાર આઠસો સુડતાલીસ થાય છે જેની કુલ કિંમત ચાલીસ લાખ ઓગણસી હજાર સાતસો ને બાવીસ રૂપિયા થાય છે આ બધો કુલ મળી અને અંદાજીત છપ્પન લાખથી વધુ કિંમતનો દેશી તથા વિદેશી દારૂનો નાશ આજે ઇન્દ્રિયાનગર પોરબંદર ખાતે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે જેમાં જે નિયુક્ત કમિટી છે જેમાં એસડીએમ સાહેબ શ્રી પોરબંદર તથા એસડીએમ સાહેબ શ્રી કુતિયાણા મામલતદારશ્રીઓ તથા નશાબંધી અને આપકારી વિભાગના અધિકારી શ્રી થાણા અધિકારી લગત થાણા અધિકારી તમામ તથા ડિવિઝનના ડીવાયએસપી શ્રી આ તમામ સમિતિના સભ્યોની હાજરીમાં મુદ્દામાલ વ્યવસ્થિત રીતે ગોઠવી તેને ગણી અને આ નાશની કાર્યવાહી કરવામાં આવેલી દૈનિક ધોરણે પોલીસ દ્વારા દેશી દારૂ તથા વિદેશી દારૂના જે અડ્ડાઓ છે તેના ઉપર રેડ કરવાની કાર્યવાહી ચાલતી હોય છે અને દૈનિક ધોરણે કેસ નોંધવામાં આવે છે કેસ કરવામાં આવતા હોય છે તે જ પ્રમાણે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવે છે ડિવિઝન તરફથી માન્ય એસપી સાહેબ તરફથી જિલ્લા પોલીસ દ્વારા તથા રેન્જ આઈજી શ્રી તરફથી તથા ડીજી સાહેબ તરફથી અવારનવાર સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને પ્રોહિબિશનની બધીને દૂર કરવાનો જે છે કામગીરી એ પોલીસ દ્વારા સતત કરવામાં જ આવતી હોય છે ખાસ કરીને હવે તહેવારના જે દિવસો છે એમાં પણ દારૂની બધીને લીધે કોઈપણ પ્રકારે કાયદો અને વ્યવસ્થામાં પ્રશ્ન ન થાય તથા દારૂની બધી સૌથી ઓછી થાય તે પ્રમાણે સ્પેશિયલ ડ્રાઇવ રાખી અને આ દૂષણ દૂર કરવા માટેના પ્રયત્નો કરવામાં આવશે